હેલો મિત્રો, કેમ છો બધા? હું છું આપનો મોજીલો રામસિંહને આજે અમારા એમજે જીવણભાઈ વાવ થરાદથી શેઠ મને મળવા આવ્યા છે પાલનપુર. તો આજે અમે બંને ભાઈ બેઠા છીએ અને જીવણભાઈને પૂછીએ કે આ ચૂંટણી વિશે શું કહેવા માગે છે.
ચૂંટણીમાં શું કહેવાનું, ગેનીબેન આવશે એમાં શું?
ના ભાઈ, એ તમારી વાત ખોટી છે. અમારા રેખાબેન જ આવશે ચૂંટણીમાં.
ભાઈ, તને ચો ખબર ગેનીબેનનું જોર કેટલો? ગેનીબેન અમારે મહેણું થઈ જાય તો આવે, વિવાહ પ્રસંગમાં આવે. તમારે રેખાબેન આવે છે?
રેખાબેનને હવે એક મોકો આપો તો એમાં પણ એ પણ આવશે ને.
ના, જીતશે તો ગેનીબેન જ.
ના, રેખાબેન જ જીતશે ભાઈ.
તો મિત્રો, અમે બે તો અડાસડી કરી દઈએ કે આ કે રેખાબેન જીતશે ને હું કહું છું ગેનીબેન જીતશે. તો મિત્રો, હવે તમે કોમેન્ટમાં બતાવો, સૌથી વધારે કોમેન્ટ હશે એ જીતશે. ગેનીબેનની કોમેન્ટ વધારે હશે તો ગેનીબેન જીતશે અને રેખાબેનની કોમેન્ટ હશે તો રેખાબેન જીતશે. તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા ને વિડીયો આગળ શેર જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી. જરૂર જરૂરથી કોમેન્ટ જણાવજો મિત્રો, અમને પણ ખ્યાલ આવે કે કોણ જીતશે.